રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધા? તો જય સિયા રામ બધાયને. આજ તો જો આપણે ઘેરે છીએ, વાડીનું કામ બધું થઈ ગયું. વાડીનું કામ આપણે ઘઉં વાઢવાના છે અને હાઠી ઉપાડવાની રહેશે, બીજું તો કામ આપણે બધું થઈ જશે. તો આજે આપણે ઘેરે છીએ અને થોડીક રાય હારી કરવાની છે, તો એ રાય હારી કરવી છે ને ઘેરે આડાવડું બધું પડ્યું હોય સાફ સુફ ને એવું બધું કરવાનું હોય ને દવણા દળવાનું ને એવું બધું કામકાજ અટાણમાં આપણે હાલે છે. તો વંશભાઈ અટાણમાં રાયડા સીડ્યા હતા તો એને રમતા કર્યા અને એનું ડીજે વગાડી દીધું છે, ડિસ્કો કરે છે અને દેવાંશી બેન ને બે જો તો વંશભાઈ રમે છે ત્યાં આપણે રાયની એવું સારું કરવાનું કરી દેવી ચાલુ ધીમે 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 ધીમે. બપોર વસાળે પછી પવન પડી જાય ને એવું થાય એટલે એમ થાય કે અટાણમાં માંડવી ધીમે ધીમે બધું સારું કરવા. તડકો થઈ જાય ને પવન એ પડી જાય એટલે એમ થાય કે પછી બીજું કામ બપોર વસાળે બીજું કામ બનાવી. અટાણમાં પવન એ હારું.
આપણે આવી ગઈ ફૂંકણી અને જો જીરું કાઢવાનું ચાલુ કરી દીધું છે. હવે અડધું જીરું તો આપણે નીકળી ગયું છે અને જીરું જો કેવું મસ્ત આવે છે, ચોખ્ખું આવે છે એકદમ સારું. આજ તો બાપુને ને બાને ને બધાને લગાડી દીધા જીરામાં. બાપુ લે છે તગારા, બા વાંહે કાંધું હમું કરતા જાય છે ને આવડો આવડો કેવો ઢગલો આપણે થયો જીરાનો. જાજુ થશે તો નહીં, પણ જે થાય એ કીધું. જીરું ઓરવાનું હોય અધર કરીને ઠપકારે છે, જીરું હલવાઈ ગયું છે ને. હલરવાળા ભાઈ જો ટ્રેક્ટરવાળો આવ્યો ગાયો ઘા, તો હું હલવાનું એ આને જો મારા કાકાનો છોકરો છે, જીરાનો ઢગલો કરી દીધો હેઠો, પાથરો લઈને આવતો કરી દીધો હેઠો ઘા ઓર્યો. હવે આવી ગયો આપણો વારો. એ હા જો જો આપણે ઘા હરખાઈનો મોટી મોટી બથું લઈ લઈને ઘા કરી. જો ઢગલો જીરાનો. હું દુકાને આવ્યો કાં તો આ ખાટલામાં માંડવી પોતે ખાટલામાં જ બેઠી છે, માંડવી લઈને ફોલે છે. શું કરવાની છે માંડવીનું? શું કરવાની છે માંડવીનું?
પેલા તો જો માંડવી ખાવશું અને ખાઈને પછી આપણે ફોલશું અને ફોલીને પછી આપણે કઢી બનાવવાની છે, ખોખાની કઢી. તો હમ તમે ખાઈ કોઈ દી?
ખોખાને કઢી બનાવવાની? ખોખાને કઢી ખાધી જ છે, પણ તારી નથી ખાધી કોઈ દી.
અસલ બનાવીશું.
હમ હું શું શું નાખી એમાં ખોખાને કઢીમાં વળી?
મીઠો લીમડો નાખું ને સાસ નાખું, બીજું શું નાખું?
બીજું કાંઈ ન આવે? લોટ બોટ ન હોય એમને બની જાય?
માંડવી કઢી હોય એમાં પછી લોટ ન નખાય. મને લોટ વાળી ઓછી ભાવે, મને માંડવી વધારે કઢી ભાવે.
શીણાનો લોટ પછી માંડવીના લોટમાં શીણાનો લોટ તો નાખવો પડે ને,
ના ના, અસલ અસલ ખાંડવી ને એટલે અસલ કઢી થાય ને આમ ખાટી થોડીક સાસ હોય ને ખટુમરી એટલે અસલ કઢી થાય.
નકરો માંડવીનો લોટ. ખાટી બનાવીશ કે ખાટી મીઠી બનાવીશ?
તમને કેવી ભાવે છે?
ખાટી મીઠી બનાવજે ને, નકરી ખાટી તો પછી ખાટી લાગે ને.
ખાટી મીઠી ને થોડીક તીખી ને એ બનાવ્યું એટલે ભાવે ને.
હમ
પછી રોટલા ઘઉંના કે બાજરાના?
કઢીમાં જ બાજરાના જ બનાવાય ને, ઘઉંના રોટલામાં ન મજા આવે ને. ઓલો બાજરાના રોટલા હોય સોળીને ખાવાની મજા આવે, પેટ ભરાઈને ખાઈ લેવી.
કાંઈ વાંધો નહીં, બાજરાના રોટલા ને માંડવીની કઢી.
હા તે આવી જાઓ બધા, હાલો બાજરાના રોટલા ને માંડવીને કઢી ખાવા. આજ આ બનાવવાની છે.
વાળુમાં આપણે
હા, ને વાગી ગયા છે હવે તો છ સાત વાગવા આવી ગયા.
સ
ક્યારે બની રહી છે? ક્યારે બની રહી છે?
હજી તો જો બેઠી સૌ અને હજી તો ખાવશું, ખાઈ લઉં ને પછી ફોલીશ ને પછી ખાંડીશ ને પછી વઘારીશ કઢી અને પછી બાજરાના રોટલા બનાવીશ. લગભગ તો આઠ વાગી જ જશે.
આઠ નવ વાગ્યા વાળું મળશે ને તો તો આજ.
હા, જો વંશભાઈ એમાં કાંઈ આડા ફંદ ન કરે તો, નકર તો નવ વાગી જશે.
લો જો અમારે જો નવ વાગ્યા વાળોનું થાય, તમારે કેટલા વાગે વાળોનું થાય છે કોમેન્ટ કરીને કહેજો અમને.
આપણે વંશભાઈ રમ રમતા હોય તો વહેલું બની જાય ને રોવા માંડે તો એને પછી સાનો રાખવો પડે ને ઘડીક ન્યા રહેવું પડે.
હમ હા તે સારું સારું હાલ કાયો કે ફોલવા માંડ માંડવી અને કાયો ઘા કઢી બનાવી નાખે. આજ તો આને બહુ ભૂખ લાગી છે, કાયો ઘા ખાઈને સુઈ જવું છે આપણે.
હાલો તો તમે ઘડીક ફોલાવો એટલે ઝટ થઈ જાય. હાલો
હું તો કાંઈ ફોલાવાનું નથી, મારે જવું છે ભેંસ દોવા. હું વિયો જાય છે હમણાં ભેંસ દોવા.
પેલા ફોલા કા ફોલાવો અને પછી કા ખાંડી દો, ગમે બે માં એક કામ કરતા જાવ એટલે મારે તો એટલું એટલું મારે ઓછું
એ કઈ કામ હું કરવાનો નથી, નથી ફોલાવાનો કે નથી ખાંડવાનો.
તો ફોલાવો, ખાંડી હું નાખીશ. હાલો
તારે જે કરવું એ કરજે, ફોલવી હોય તો ફોલજે, ન ફોલવી હોય તો કાંઈ નહીં, જેટલી ફોલાય એટલે એની બનાવી નાખજે.
થોડીક એટલે નો કાંઈ નો થાય તો લોટ નાખવો પડે પછી.
આ તો એમાં થોડોક લોટ નાખી દેજે.
ના ના, નકરી માંડવીની કઢી બનાવીશ, નકરા ખોખાય નહીં એટલે મજા આવે.
હમ
એટલે હાવ ઝીણી નહીં ખાંડો, આમ થોડીક થોડીક કણકી કણકી રહેવા દેશે એટલે મજા આવે.
સારું હાલ મણ બનાવવા થાય હવે.